જય હિન્દ, જય ભારત. તો આપણે આજે છીએ તુવેરના ફાર્મની અંદર. તમે જો આ હવે ખેડૂત આપણા ભેગા છે, આગળ બધી માહિતી લે. પહેલાં તુવેર બતાવું તમને. જો આ તુવેર આવી છે, કઈ તુવેર છે, આમાં ભેગું શું વાવ્યું હતું, કેટલા વીઘાની તુવેર છે, કયું ખાતર નાખ્યું, કયું દવા છાંટી, એ બધું જો આપણે મુલાકાત કરીએ ભાઈની. હવે ભાઈ આપણું ગામ કયું,
કોયલી, પંચલી, જુનાગઢ.
તાલુકો ને જિલ્લો? બરોબર છે. આપણે શું વાવ્યું છે?
માંડવી ને તુવેર.
બરોબર છે. તો આપણે આ તુવેર છે એ કઈ જાત કઈ છે?
એ છે જીજેપી વન, એટલે હાવજ.
આ ટૂંકમાં આપણે દેશી ભાષામાં હાવજ કહીએ અને આમ જીજેપી વન.
હાવજ હાવજ. હમ
અને આ બિયારણ નિગમનું છે ને?
નિગમનું છે સર્ટી.
જો આ જો ભાઈ ખેડૂત મિત્રો, આ જીજેપી વન તુવેર છે અને બિયારણમાં કંઈ ઘટતું નથી અટાણે ખાલી. અને સંજયભાઈ આમાં કેટલા પાણી પાયા?
આમાં બે
બે પાણી પાયા. અને આમાં તમે ભેગું વાવ્યું હતું હું
માંડવી હતી, ચોપન નંબર હતી,
એટલે કઈ જીવીશ? અને કેટલી આયરું કરી હતી?
એમાં પાંચ આવ્યું.
પાંચ આયરું મગફળી અને બોતેરને પાટલે હતું ને બધું આ, એટલે ઓરીને આવ્યું હતું બધું આ તો.
હા, પારા ઉપર તુવેર. નહીં નહીં, ઝીણી જાય છે એટલે વાવણીમાં જ વાવી હતી
અને તુવેર પછી કેટલા દિવસ પછી વાવી હતી?
તુવેર સાતમ પહેલાં.
ટૂંકમાં માંડવી થઈ ગઈ મહિના દિન પછી વાવી હતી ને?
હા હા, ચાલીસ દિવસની માંડવી હતી તે પછી આવી હતી. ચાલીસ પિસ્તાલીસ દીની માંડવી થઈ ને તે પછી.
બરોબર છે. અને અટાણે આપણે આને માંડવી માંડવી ઉત્પાદન માંડવી કેટલું તમારે થયું?
માંડવીનું ઉત્પાદન બહુ સરસ, ખાંડી હવા ખાંડી જેવી માંડવી થઈ ગઈ.
હવા ખાંડી માંડવી થઈ પાંચ. ટૂંકમાં ખેડૂતને પાંચ હજાર કહેવાનું ને આપણે ચોપન નંબર.
હા, ચોપન નંબર.
અને ભાવ પીરેટી સારા આવે માંડવીના આના?
હા, ઝીણી ઝીણી જ જાત છે એ.
હા, ટૂંકમાં તુવેર ખેડૂતને વાવવું વાવી શકે ને ભાઈ?
સુપર સુપર વવાય જ
હે, હવે જો આ ખેડૂત મિત્રો સંજયભાઈ આવી માહિતી આપશે. એટલે આપણે ચોપન નંબર મગફળી અને તુવેરનું કોમ્બિનેશન થાય ને એકલા છે.
સુપર થઈ પારા ઉપર. કારણ કે આપણે ગણીએ તો પડતર જગ્યા કહીએ તો પડતર જગ્યા, કારણ કે આપણી જગ્યા હારે ન છોડવી પડે. પાંચ આયરું આવી શકો, સાત આયરું આવી શકો. મેં પાંચ આયરું બહારની જારી વાવીને પારા ઉપર તુવેર વાવી અને આ તુવેર વર્ષો વર્ષ એવી રીતનું કરું છું.
હા, બરોબર
પણ જ્યાં તુવેર બે પાણ પીધા તે બહુ મસ્ત છે તુવેર, એમ કાંઈ ન ઘટે. બે જ પાણ પીધા છે, હવે ખાતર તો નાખ્યું છે, હવે એ ખાતર લાગશે પછી પંદર દિવસ કેડે પાછું જોયે જેવાનું રૂપ થાય એમ.
બરોબર. પાણી બે પાયા.
બે પાણ પાયા.
આ તુવેર તમારા આપણા ગામની અંદર કેટલા પાણી પાકે આમ તુવેર આમ તો?
જો જેવું પડવું, આપણું થોડું કાચું પડવું હોય તો એક પાણ વધારે પાવું પડે.
હમ
કોઈ પાંચે રોડવી લે, કોઈ છએ રોડવી લે, ને પછી બહુ પાણી પાયે ને તો આમ ફૂટ થઈ જાય છે.
હમ બરાબર
એટલે છેલ્લે બહુ ધ્યાન રાખવું પડે. તો પછી ઓલા ફૂલ આવે ને કાચી શીંગો આવે ને તો લીલી છાંટ થાય.
બરાબર.
એટલે એ ધ્યાન રાખવાનું કે પાણી મૂકીએ ને તે પછી મહિને દિવસે તુવેર વઢાય ને એવી રીતનું પાણ આવવા પીવે તપાય એને.
અને દવામાં તમે કઈ કઈ મારો આમ તો જનરલી?
દવા તો જો આમાં કોઈ ચૂસ્યો કે હોય તો મારીએ, નકર જાજે ભાગે ઈયરની સારામાં સારી બે ડોઝ મારી દઈએ ને તુવેર પાકી જાય, કાંઈ એટલો બધો ખર્ચો નથી આવતો,
બરોબર. ટૂંકમાં અત્યારે આ ખેડૂત અત્યારે જો આ ધાણાથી થાકી ગયા, જીરા થાકી ગયા, તો તુવેર અને મગફળીનો પાક સારો ને?
કાંઈ ઘટે નહીં, એ જ કરે. હું તો એમ કહું ને તુવેરમાં તમને ભાગ્યવાળાને મળે, ખેડૂતને મળે, કારણ કે તમે જેટલો ખર્ચો કરો ને એટલો ખર્ચો તમને ભૂકો આપી દેશે.
હમ બરાબર છે. હા હા,
હા, એટલે દુકાને ભૂકાને તમારે સમજી લો કે બે અઢી હજાર જેવી તમારે ભૂકો ઉતારો આવ્યો એ પ્રમાણે ભૂકાના ભાવ મળે, અઢી હજાર મળે, બે હજાર મળે, ત્રણ હજાર મળે.
બરાબર. હા,
ને એ તમારે દવાનો ખર્ચ, દવા બે વાર તમે છાંટો એટલે એમાં તમારે શું કેટલું કે એક લીટરમાં તો તમારે દસ બાર વીઘા પડવું હોય બે વાર દવા છટાઈ જાય.
બરાબર
ને દવા આમાં કંઈ તન તન પંપ ઉતારવાના હોય નહીં, કારણ કે ડૂચો થઈ ગઈ હોય તુવેર એટલે તમે બે આયરુનો છંટકાવ કરી જાઓ ને તો ગણતરી કરો ને કે દસ વીઘાની તુવેર હોય ને તો વીસ પંપમાં તમારે આરામથી દવા થઈ જાય.
બરાબર બરાબર.
અને સિસ્ટોરાન છે એવી દવા મારી આ સારી દવા તો રિઝલ્ટ એ વીસ દિવસનું આવે ને ઈરું બહુ આવતી પણ નથી.
હમ બરાબર છે. તો ટૂંકમાં
ગઈ સાલ જ મારે હાવજ હતી, પાંચ વીઘાની હાવજ હતી, મારે એકસો ને સાત મણ તુવેર થઈ ગઈ, વીસ મણ ઉપર.
એટલે વીસ મણ ઉપર થઈ ને ખાંડી ઉપર.
અને પડું આપણે ગણીએ તો એમ કે પડું એવું બધું નથી, છતાં એવી થઈ તો સારા પડામાં કાંઈ ન ઘટે.
પણ તમે તુવેર તુવેર કરી પાછી તો ખેડૂત બધા એમ કહેતા હોય છાણી આ જમીનને ધાવી જાય, ખેંચી લે, સાચી વાત છે?
અમારું તો તુવેરવાળામાં તુવેર છે, પણ એ એ વાતે સાચી છે, પણ તો આપણે થોડીક મહેનત કરવી પડે, ખાતરનું પ્રમાણ વધારે રાખવું પડે. જો ગઈ સાલ કરતાં ઓણ મેં છે ને પાંચ દસ કિલો વીઘે ખાતર વધારે નાખ્યું ને હજી એવું લાગશે ને તો કે આપણું પડું ચૂસાઈ જાય, સાણિયું ખાતર નથી, એટલે એમાં હજી એકવાર ફાલ ફૂલ આવશે ને ત્યારે નર્મદા ફોસ છે, પછી વીસ વીસ જીરો તેર છે, એ દસ દસ કિલો ઉડાડી દેવાય એટલે જમીન થાકે નહીં.
બરોબર છે, બરાબર.
છાણિયું ખાતર હોય તો કોઈને કાંઈ છે ને પડું ખેંચાતું જ નથી, નકર હાવજ સો કરી ખેડૂત મિત્રોનું સાચું છે કે ના હાવજનો સો તો થાય કે એક વર્ષ હોય એક વર્ષ પછી પડું ફેરવી નખાય, ફેરબદલી કરી નાખે.
હમ પાક ફેરબદલી કરી નાખાય. આ
દસ વીઘા જમીન હોય તો ઓન પાંચ વીઘા આમની કરવા, પાંચ વીઘા ઓલી કરવા આવીએ.
મફતમાં મોલ કહેવાય ને આમ તો ખરેખર
હાવ હાવ હું તો આજ પંદર વર્ષથી તુવેર વાવું છું ને મને તુવેર જ બેઠો કર્યો એમ કહી તો કેવા થાય એમ.
એમ.
હવ
તમારો મોબાઈલ નંબર બોલો સંજયભાઈ જરાક.
મારા મોબાઈલ નંબર નવ્વાણું જીરો અઠ્ઠાણું જીરો પાસઠ બાવન.
આપણા ગુજરાતના ખેડૂત અને રાજસ્થાન આપણા બેના યુટ્યુબના આપણા સબસ્ક્રાઈબર છે, તો જે કોઈ મિત્રોને તુવેર વિશે, મગફળી વિશે વધારે માહિતી લેવી હોય તો સંજયભાઈ ફળદુના નંબર આપણે આપ્યા છે, તમે ફોન કરજો. બરાબર છે.
ચોક્કસ.
જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય.
જય ભારત.